વડોદરા સહિત દેશભરમાં રંગેચંગે ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ભક્તોને ત્યાં 10 દિવસનું આતિથ્ય માંડીને બપ્પાનું 17મીના રોજ વિસર્જન થનાર છે, ત્યારે 16મીએ વડોદરામાં મુસ્લિમ સમાજના લોકો ઈદે મિલાદની ઉજવણી કરશે. બંને ધર્મના તહેવારો સારી રીતે લોકો ઉજવી શકે તથા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે સજ્જડ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમરે જણાવ્યું હતું કે આવતા 2 દિવસમાં વડોદરામાં બે મહત્વના તહેવારો ઉજવાવાના છે, જેને લઈને પોલીસ વિભાગ દ્વારા વિસ્તૃત પોલીસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. 17મીએ ગણેશ ઉત્સવના અંતિમ દિવસે વિસર્જન થશે. 16મીએ ઈદે મિલાદની ઉજવણી પણ થનાર છે. શહેરમાં 1700થી પણ વધારે ગણેશજીની પંડાલના પરવાનગી સાથે સ્થાપના કરવામાં આવી છે. તેનાથી વધુ ગણેશજીની સ્થાપના શહેરભરમાં કરવામાં આવી છે. 4 અઠવાડિયામાં ગણેશ ઉત્સવની ઉજવણી શાંતિપૂર્વક રીતે થાય તેની પૂર્વ તૈયારીઓ કરવામાં આવી હતી, જેના ભાગરૂપે આયોજકો સાથે મિટિંગનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. પંડાલની સુરક્ષા અંગે વ્યવસ્થા કરી હતી. આ વખતે કૃત્રિમ તળાવોમાં ઉમેરો કરવામાં આવ્યો છે.
તો સિનિયર સિટીઝન્સ, મહિલાઓ, બાળકો, દિવ્યાંગો આ કાર્યક્રમમાં જ્યારે ભાગ લેતા હોય છે, પોતાના સુરક્ષાને ધ્યાન રાખે અને અવોઇડેબલ યાત્રાને પાર્ટિસિપેટ ના કરે, તો એમના માટે આ સુરક્ષાનું એક મહત્વનું એક એડવાઇઝરી તરીકે આપણે કહેવા માંગીએ છીએ. પરંતુ જે કંઈ તમે ડિસ્ટ્રેસમાં હશો, સ્થાનિક પોલીસની સાથ સહકારની સહાયતાની તમને જરૂર પડશે, feel free to contact dial 100 કે ડાયલ 112. પોલીસ તમારા મદદ માટે 24/7 આપણા ઉપસ્થિત રહેશે અને દરેક પ્રકારની નાના મોટા પ્રશ્નોના સમયસર નિરાકરણ માટે આપણા પ્રયત્ન કરીશું અને આપણે સાથે મળીને આ શ્રીજીનું વિસર્જનની જે પવિત્ર ત્યોહાર છે, એક શાંતિભરી માહોલમાં સંપન્ન કરાવીએ. આના માટે સ્થાનિક શહેરવાસીઓના, આયોજકોના, દરેકના સહકારથી મને વિશ્વાસ છે કે શહેર પોલીસ સફળ રહેશે. આભાર.